Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલ ફરીથી એકવાર બધાનું. તો વાગી ગયા છે સવારના 7:05 અને પહોંચવા આવ્યો છું ઘરે. જોબ પરથી છૂટી ગયો. જો અત્યારમાં ગાડીઓની લાઈન થઈ ગઈ છે, બધા મીડ્યા જોબ પર જવા. અંધારું છે હજી પૂરેપૂરું 7 વાગ્યામાં તો. ચાલો મળીએ ઘરે પહોંચીને, બરાબર? ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે. 2-3 મિનિટ થઈ ગઈ છે. દરવાજો ઠપકાર્યો, કોઈ ખોલ્યું નહીં. પછી ફોન કર્યો તો હવે કોઈક દરવાજો ખોલે છે. ખુલી ગયો છે દરવાજો. મળીએ હમણાં થોડી વારમાં આપણે, બરાબર? તો વાગી ગયા છે 8:45 અને બેસી ગયા છીએ અમે સવારનો ચા ભાખરી ખાવા. અને આજ તો નીશભાઈ અમારી હારે. નીશભાઈ 8:45 છે, મોડું થાય હો. હું આમ આમ.
જય શ્રી કૃષ્ણ બધાને. જો આજે 2025ના જૂના નાઇટ ડ્રેસ સાથે બેસી ગયા છે સવારનો નાસ્તો કરવા.
નથી. હા, ઉભા રહો. તમને છે ને પપ્પા,
કોડ સેટ છે ને, નાઇટ ડ્રેસ ક્યાં છે?
હા, કોડ સેટ.
હા.
તમને છે ને લાગે છે 8:45 છે, પણ ફોનમાં
બટ કોડ સેટ ને નાઇટ ડ્રેસ ને બધું સેમ જ લાગે.
તમને છે ને
ઓલી કૃષ્ણાવંતી સ્કૂલ છે
જો જાય છે અમે નીજને સ્કૂલે મૂકવા.
હા, તો એમાં ઇન્ડિયાના બધા ફેસ્ટિવલ સેલિબ્રેટ થાય અને વૃંદાવનથી એક
નીજ આવ્યો દોડી દોડી
નો.
ટીચર છે, એટલે આ છે અહીંની બ્રિટિશ વાઇટ, પણ એ ધોળિયું ન હોય.
અને થઈ ગયું છે મોડું. રાધી જો જાય ગમ ગમાવે.
મોડું નથી.
હા, એ હરે
નથી થયું બેટા?
નથી.
નથી થયું તો નહીં થયું હોય. હાલો તો મમ્મી કેમ ફાસ હાલે છે?
10 મિનિટ જ થઈ છે.
તો મમ્મી કેમ ફાસ હાલે છે બેટા?
એને જે કરવું
આમ જો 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 દોડે છે, જાણી જોઈને દોડે છે એ તો.
પણ એમ બહુ આઘું છે.
રેટ નાખજો.
એમ અમે રહી ને વિક્સટનમાં રહી છીએ, એટલે
સ્કૂલેથી જઈને હમણાં મૂકી આવીએ એટલે પછી જવું છે પાછું કામ ઉપર.
અહીંથી અડધી કલાક ગાડીમાં
હઈ નીજ
એમ આઘું.
આય તો હાલ.
એમ પાછું શનિવારે અમારે અહીંયા એક સારું છે, એક બેન છે ને એ વૈષ્ણવના
મોઢું નથી દોય દોડ્યો જાય, હાયલા કરે આમને અમને દોડાવે હેરો.
10 થી 12 ક્લાસ કરાવે છે ઓનલાઈન અમારે મૂકી. એટલે એમાં છે ને મૂકી એટલે બધા જોતા હોય ને
જો નીજને સ્કૂલેથી મૂકીને જાય છું ઘરે, પણ આ હજી ફોનમાં વાત કરે છે.
કહેતા કે હા, અમે બધા એમાં જ કરવાનું છીએ.
હું હારે હું કામ ગયો ને મને ખબર નથી પડી, તો તમે કોક આને સમજાવો કે હું હારે હું કામ આવ્યો છું, ફોનમાં વાત કરવા મને લઈને આવી છે કે કા મિતુલભાઈ
એના ફ્રેન્ડનો જ ફોન આવ્યો.
સમજે? લાલ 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 બધું થઈ જાય પછી જવાનું હોય. જો છું ને સાલું અહીંયા
તો ઇન્ડિયા યમુના લાવવી હોય તો.
જો આ ફોન વાત કરે છે. હજી તમને ખબર નથી મનીષાબેન ઇન્ડિયા છે યમુના એમ.
શેફિલ્ડ થી ફ્રેન્ડ નો ફોન આવ્યો છે, એમ કે છે કે તમારે કઈ ઇન્ડિયા મોકલાવવું છે કે કઈ ઇન્ડિયાથી લાવવી છે યમુનાને? તો અમે કીધું ના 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 ના, અત્યારે નહીં, 3.5 મહિના વેઇટ કરી લઈએ પછી યમુનાને લઈ આવશું.
યમુનાને કાકાની સગાઈ છે, એને સગાઈમાં નથી લાવવી.
યમુના કાકા તોય હગાઈ કરી લે.
લાવવી છે ને. યમુના કાકાને એક જ દિવસનો સવાલ છે,
બાકી યમુના આવશે તો બા દાદા ભેગી.
પણ યમુનાને આયા પાછું
જો ગ્રીન થઈ ગયો એટલે હાલવા મળવાનું, ત્યાં સુધી તો વેઇટ જ કરવું પડે, ટાઈમ હોય કે ન હોય. આયા તો
જાવ ને જાવ ને એમ નહીં.
ચાલો તો આવી ગયા છીએ મેકડી પર ડિલિવરી માટે. આજે જોબ પર રજા એટલે ડિલિવરી પર આવી ગયા. ઓર્ડર બોર્ડર હજી કાંઈ પડ્યું છે નહીં, જસ્ટ હજી પહોંચ્યો ઘરેથી નીકળીને. વાગી ગયા છે 10. 10 વાગ્યા છે. જોઈએ ક્યારે ઓર્ડર પડે. Waiting waiting and waiting. આજે તો બીજી હોવું જોઈએ, ફ્રાઈડે છે, આ લોકોનું વીકેન્ડ કહેવાય અહીંયા, પણ ખબર નહીં. બેઠો છું 5-7 મિનિટ પણ એક પણ ઓર્ડર નથી આવ્યો. અહીંયા આપણે અહીંયા વીકેન્ડ શુક્રવારે સાંજે ચાલુ થાય, આ લોકોને ગુરુવાર સાંજે ચાલુ થઈ જાય. કેમ કે સોરી, આપણે ત્યાં શનિવારે સાંજે વીકેન્ડ ચાલુ થાય ને આ લોકોને શુક્રવારે સાંજે વીકેન્ડ ચાલુ થઈ જાય. એટલે આજથી એનું વીકેન્ડ ચાલુ થઈ જાય બધાનું, એટલે 2 દિવસ બધા મજા કરે, આરામ કરે. આખું અઠવાડિયું જોબ કરી હોય, થાકી ગયા હોય બધા. તો યમુના સાથે ઓનલાઈન થઈ ગયા છીએ. ચાલો તમને પણ કરાવું યમુના સાથે ઓનલાઈન. જો
દાંત કાઢતા.
રાધિકા પણ છે જોડે.
યમુના, યમુના, નીજભાઈ ક્યાં છે? યમુના, યમુના, નીજભાઈ ક્યાં છે? યમુના, યમુના, ગાય બતાવી તો, ગાય, ગાય, ગાય ક્યાં છે? ગાય.
એ થોડી ગાય છે. મમ્મી થોડો ફોન નીચે રાખ.
એ યમુના, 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 ગાય બતાવી તો, ગાય, ગાય.
મમ્મી થોડો ફોન નીચે રાખ. ફોન થોડોક નીચે રાખ. એ આ તો ભાગી ક્યાં ગઈ? એ યમુના, યમુનાની રીતે ઓ
યમુના
હવે હું શું કરી દીધો?
એ બધી ઢીંગલીઓ નાખી નીચે.
યમુના અહીંયા હાલ બેટા.
આલે આલે આલે.
હવે એ બધા એના ટોયઝ ન્યા ગોઠવશે. ઢીંગલીઓ બધી નીચે નાખી દીધી.
ગોઠવશે નહીં, એક આંખ છે ખાલી તો.
લે વાહ, ટ્રેક્ટર હકાવે. એ નાખી નાખી, બધી ઢીંગલી નીચે નાખી દીધી. કેવી સાંભળે છે તો. હમ. ઈ બાને ખવાઈ જાય, નકર અમે.
તો વાગી ગયો છે અહીંયા 1 અને મેં લઈ લીધો છે નાનો એવો બ્રેક.
ડિલિવરી કરતા કરતા રસ્તામાં ઘર પાસે ડિલિવરી આવી ને એટલે કે હાલો હું નાસ્તો કરી આવું.
કેમ?
બધાને ઉપાડે, જલ્દી કરો જલ્દી કરો ફટાફટ.
આ તો ઘેરે છો તે ન હોય તો પછી મારે જ કરવાનું રહી.
કાચરોટ લાવો હાલો.
તો મારી માટે બની રહી છે ભેળ. જો
જયદીપભાઈ કાચરોટ લઈ લ્યો તો ભાઈ.
ખાઈ લઈ થોડીક ભેળ અને પછી પાછા વ્યા જઈ કામ ઉપર ફટાફટ.
ખાઈ સેવ નાખો હવે, ચણા નાખી દેવા અને
તો ભેળ બનીને થઈ ગઈ છે રેડી. આપણે થાળીમાં લઈ લીધી છે અને આ બેન જે કરવું એ કરે. જો એ બે અહીંયા અમારે ઓલો એક પ્રસંગ છે, શુભ પ્રસંગ, લગભગ કેટલા દિવસ પછી, 9 દિવસ પછી, તો એ શુભ પ્રસંગની તૈયારીમાં લાગેલા છે.
કે આવડું આ કાઢી લીધું આનો.
જો
આ કાઢવાનું કીધું.
અને આપણે પેટ પૂજા કરવાની છે. પેટ પૂજા કરીને આપણે પાછા આપણા કામે હાલતા.
ભાઈ પછી હું તને આ દઉં ને એટલે તું આ ચાર ઓલા માર, આ ચાર તું મારા.
ભેળ થઈ ગઈ છે મસ્તીની રેડી.
જો થઈ જાય ને તો પછી મને ખબર પડી જાય કે આવી રીતના કરવાનું છે.
કામે હું જાઉં, કામ કરવા હું ગયો તો ભૂખ મને વધારે લાગવી જોઈએ અને ઓલીએ ઢગલો લીધો. આમ જોવો તો
તો અમે શું કરતા હતા? અમે શું કરતા હતા?
લે, કેમ તો ઊભી થઈ ગઈ?
અમે કરતા હતા હું ઈ ગયો ને
આમ જો ભેળ લીધી, એટલી ભેળ હોય રાધી.
એમ નહીં, અમે આ શું કરતા હતા?
હે તમે કામ જ કરતા હતા. વાહ ભાઈ વાહ, હો સરસ સરસ સરસ. કેટલું મહેનતનું કામ કરે છે નહીં જયદીપ?
હું 2 કલાક લેસન લેવા જાય ને એમાં એને ત્રણ ત્રણ ઊભા કર્યા હતા ખાલી.
<laughs>
આ બધું આવીને મેં કર્યું.
હા, કામ કરતી હતી ને તું રાધી, નહીં હે ને? કામ કરતી હતી તું. કેટલું કામ કર્યું જયદીપે કહી દીધું જે કર્યું તું ને.
હવે
ફોન ચાલુ હતો ને એટલે ધીમું ધીમું થયું.
કર્યું ને પણ બસ.
એમ તો તને હમણાં રાધીએ કામ કર્યું એ બદલ સાયલ ઓઢાડીને સન્માન કરવાનું હોય, પણ અહીંયા સાયલ ન હોય, અમારે દુએટ હોય, તો દુએટ ઓઢાડીને સન્માન કરવાનું છે, કેમ કે આ ઠંડી બહુ હોય કે નહીં એટલે. Thank you Radhi, thank you for bhel. બરાબર, હવે હું જાઉં છું.
તમે વાસણ હારા ઉટકો કે નહીં એટલે.
વાસણ હારા નથી ઉટકતો, વાસણની ગેંડી ભરી છે તું ઉટકી નાખ પેલા.
તારી પાસે ઓર્ડર હતો
હા, કેમ મારી પાસે ઓર્ડર છે? શું કામ હતું?
તો આને તો
હા તે જાવ જ છું, તમે પણ કાઢો છો મને.
એમ નહીં, તમે હા એમ ગમે એમ આ પોરવી દેતા અહીંયા, આ પોરવી દે
અને ઓલી બીન લઈ જાઓ બહારથી.
લેવાઈ જાય તું જા.
જયદીપ, એક ડાળી આ પોરવી દે. ઘડીક વાર આપણે ડેમો કરવો ખાલી ખોટો. આને પાછળ જ આપણે
તો એ લોકો એની તૈયારીમાં છે, આપણે આપણી તૈયારી ભાગી હવે.
થોડું પીડ્યું બસ એટલું. હા હા હા, પણ એમ નહીં. ચાલો, જયદીપભાઈ જોબે જવાનું હતું એટલે વિચાર્યું કે જલ્દી જલ્દી શું બનાવું, તો ગોટા ફટાફટ બનાવીને એને નાસ્તામાં બનાવી દેવાના છે. એટલે ગોટા બની ગયા છે અને હવે એને તળી ચણા લોટે ધોઈ નાખ્યો છે. હવે ગોટા પાડવા માંડ્યા અને ફટાફટ રેડી કરી. હર્ષદ માટે સરપ્રાઈઝ છે, એને કીધું છે કે ભાખરી શાક બનાવવાના છે અને બનાવ્યા છે ગોટા, એટલે મજા આવશે એને તે. ચાલો તળાઈ જાય એટલે ગરમા ગરમ ગોટા ખાવા આવો. ચાલો હવે પાડવા મળવી ગરમા ગરમ ગોટા. લોટ થોડોક મને લાગે છે ઘાટો કરવો પડશે, પણ પેલા જોઈએ આપણે, બહુ મમરી પડે, લોટ આછો હોય એવું લાગે. પેલા પણ આપણે જોઈએ, પડ જો પતલું થતું હશે તો રેવા દેશું. બહુ મમરી પડી. મી ગોટું ખાવું ગરમ ગરમ કેમ? હાલો હવે જયદીપભાઈ ટેસ્ટ માટે રેડી થઈ જાઓ, રેડી ફોર ગોટા.
ચાલો તો વાગી ગયા છે સાંજના 8 અને કામ પતાવી ગયો, થોડું ઘણું શોપિંગ બોપિંગ કરી જાય છે હવે ઘરે, કેમ કે ઘરે આવવાના છે મહેમાન.
પછી વહેલા પહોંચી જાય, ખાઈ પી લઈએ. તો જો આવી ગયા છીએ ઘરે અને હવે બેસવાનું છે જમવા. થોડી જ વારમાં 5 જ મિનિટમાં ફ્રેશ થઈ જઈએ, પછી બેસી જઈએ જમવા. ફટાફટ જમી લઈએ, મહેમાન આવે છે બધા, તો થોડીક તૈયારી કરવી છે. પાથરો બાથરો પડે ને, અહીંયા ટાઈટ બહુ હોય, બટ લાદી છે ટાઢી કારાધી
થોડા ગોઠિયા નાખો મને.
એટલે.
પાછળ બે
ચાલો હમણાં જમવા બેસો એટલે મળું તમને. હા
ઈ પાછળ.
મારું
તો ચાલો બેસી ગયા છીએ અમે જમવા. અને હું ફ્રેશ થતો હતો ને એટલી વારમાં તો આ રાધીએ નીચે તો ચાલુ કરી દીધું. જો જમવામાં છે ગોટા. આજે તો રાધીને રજા હતી ને,
એટલે જ મજા.
એટલે જ બિના ને રાધીને રજા હતી એમાં જ. જો આ બે મળ્યા દાબડવા, આ મારી વેઇટ નથી કરતા આ લોકો. આ ના ચાલે,
આ ચાલે,
ના ચાલે નીશભાઈ, તારે મારો વેઇટ કરવો પડે.
આ ચાલે.
રોજ આપણે બે હારે ખાઈએ છીએ, ખબર છે ને?
અત્યારમાં ખાવા બેઠા છો ને?
ખાવા બેઠા પણ મેં જે ચાલુ નથી કર્યું, તમે લોકો બબે ગોટા ખાઈ ગયા.
અને હજી મેં એક જ ખાધું.
એક જ ખાધું છે.
હા, એક પેલું.
તો કાલથી, કાલની પરમદીથી પાછો મારો વેઇટ કરે ને હવે, કે નહીં કરે?
એટલે
જમવા મારી રાહ જોવે કે નહીં જોવે?
હું જોશું.
હા જોશું. તો આજે બની ગયા છે ગોટા, તો આવી જાઓ બધા ગોટા ખાવા માટે.